નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે મગફળીમાં પાયાના ખાતર તરીકે શું આપવું અને સાથે સાથે એક બીજી જરૂરી માહિતી પણ આપવાનો છું ખેડૂત મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ જરૂરી માહિતી શું છે, તો સૌથી પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક જરૂર કરજો ખેડૂત મિત્રો, કારણ કે સબસ્ક્રાઈબ કરશો, સબસ્ક્રાઈબમાં કોઈ પણ ચાર્જ લાગતો નથી અને તમે જેટલું પણ સબસ્ક્રાઈબ કરશો, જેટલા વીડિયો લાઇક કરશો એટલું મને નવા નવા વીડિયો બનાવવા, નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડવાની મને જિજ્ઞાસા ચાલુ રહેશે ખેડૂત મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ ખેડૂત મિત્રો, તો આવનારા સમય 4-5 દિવસ ખૂબ જ કઠિન થવાના છે ગુજરાત માટે, કારણ કે રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર આ જે 4-5 રાજ્યો છે ત્યાં ગરમીનો પારો ખૂબ જ ઊંચો જવાની શક્યતાઓ છે ખેડૂત મિત્રો. તો તમે અત્યારે જોઈ શકો છો કે આ સાંજના 5 વાગ્યા છે અને આ બાજુ વરસાદ ચાલુ છે, કે જે ઉત્તર સાઈડ વરસાદ ચાલુ છે ખેડૂત મિત્રો, રાજસ્થાન સાઈડ, અને અહીંયા ગરમીનો પારો લગભગ 42 ડિગ્રી અત્યારનો 5 વાગ્યાનો છે, પરંતુ આજની અમારી જે એરિયાની ગરમી છે ઉત્તર ગુજરાતની, તો લગભગ 45, 44, 45 ડિગ્રી સુધી બપોરે 1 વાગે જતી રહેલી હતી ખેડૂત મિત્રો. તો ખૂબ જ સાચવતી 5 દિવસ ખૂબ જ સાચવવું ખેડૂત મિત્રો, કારણ કે ખેડૂત છે, મજૂરિયાત વર્ગ છે અને જે બજારમાં જે કામ કરે છે એ લોકો છે, એવા જ લોકો બહાર નીકળતા હોય છે. ઓફિસના કર્મચારીઓ ગમે તે હોય પછી એ તો ઓફિસમાં જ રહેવાના છે, પરંતુ આપણે બહાર નીકળવાનું ટાળવાનું રહેશે ખેડૂત મિત્રો. અને કદાચ જવું પડે તો ઇનકેસ ખૂબ જ સાવચેતી જવાનું અને ઠંડા પીણા, મતલબ કે ઠંડા પીણામાં શું લેવાનું ખેડૂત મિત્રો, તો તમે શેરડીનો રસ લઈ શકો છો, લીંબુ પાણીનો રસ, લીંબુ રસ લઈ શકો છો, પછી નારિયેળનું પાણી છે એ પી શકો છો, પછી કેરીનું શરબત પણ પી શકો છો વગેરે તમે પીવાનું. બાકી તમે કોકા કોલા, થમ્સઅપ, લીમકા આ બધું પીવાનું ટાળવાનું ખેડૂત મિત્રો. હવે વાત કરીએ ખેડૂત મિત્રો, તો મગફળીની વાત કરીએ ખેડૂત મિત્રો, મગફળીમાં આપણે મગફળી જ્યારે ચોમાસું મગફળીનું વાવેતર કરશો, આ છે ક્રાંતિ મગફળી, ઉનાળુ મગફળી છે ખેડૂત મિત્રો. તો ચોમાસું મગફળી તમે વાવેતર કરવાના હોય તો ચોમાસું મગફળીમાં તમારે પાયાના ખાતર તરીકે કયું ખાતર વાપરવું, તો એમાં તમે એસએસપી સાથે તમે એમોનિયમ સલ્ફેટ તમારે લેવાનું રહેશે ખેડૂત મિત્રો. તો તમારે એક એકરે એક એક થેલી, એક થેલી એસએસપી અને એક થેલી સિંગલ સુપર ફોસ્ફેટ એક એકરે વાપરવાની છે ખેડૂત મિત્રો. અને જે ખેડૂત મિત્રો પાયાના ખાતર, એમ કે મગફળીમાં ઘણા ખેડૂત મિત્રો પાયામાં ખાતર નથી નાખતા હતા અને ઉપરથી આપતા હોય છે, પણ ઉપરથી આપવાનો કોઈ ખાસ મતલબ બનતો નથી ખેડૂત મિત્રો, કારણ કે ઉપરથી આપવામાં કેવું થાય કે પાણી સાથે તણાઈ જતું હોય, મગફળીને પૂરતું ના મળતું હોય, પરંતુ તમે પાયામાં જ આપી દો પહેલાંથી જ, મતલબ કે મગફળીના ચાસમાં સાઈડમાં પડે એ રીતના આપવાનું, કારણ કે મગફળીના દાણા ભેગું પણ ના થવું જોઈએ, કારણ કે મગફળીનો દાણો ઊંઘશે નહીં ખેડૂત મિત્રો. તો એ રીતના સીડરમાં આપણે જે પેરણિયામાં નળીઓ સેટ કરી અને તમે આપી શકો અથવા અગાઉથી પૂખી અને પછી પહેરી શકો છો ખેડૂત મિત્રો. તો તમારે સિંગલ સુપર ફોસ્ફેટ અને એ એમોનિયમ સલ્ફેટ જે આપવાનું રહેશે, કારણ કે એમોનિયમ સલ્ફેટમાં તમારે નાઇટ્રોજન અને સલ્ફર બંને આવી જશે ખેડૂત મિત્રો, અને સિંગલ સુપર ફોસ્ફેટમાં તમારે ફોસ્ફેટ આવી જશે ખેડૂત મિત્રો.
તો ખેડૂત મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો, ડીએપી નહિવત જ નાખવાનું છે, નથી નાખવાનું બિલકુલ. ડીએપી તમે આપતા નહીં, જરૂર ના હોય તો ડીએપીની કોઈ જરૂર પડશે નહીં ખેડૂત મિત્રો. અને જ્યારે ફ્લાવરિંગની શરૂઆત થાય ત્યારે તમે જે વોટર સોલ્યુબલ ખાતર આવતા હોય છે, જેમ 0-0-0-52-34 આવતું હોય છે, એનો તમે છંટકાવ કરી શકો છો 45 દિવસના અંતરે. અને પછી પાછું જ્યારે મગફળી દોડવા બેસવાની શરૂઆત થાય ખેડૂત મિત્રો, ત્યારે તમે 13-0-45 અને પછી છેલ્લે 0-0-50નો છંટકાવ કરશે. એના વિશે આપણે માહિતી ફરીથી આપણે વિડીયો બનાવીને આપશું ખેડૂત મિત્રો. ખાસ આ પાયાના ખાતરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કે પાયાના ખાતરમાં આ બે ખાતર ખૂબ જ મહત્વના છે મગફળી માટે, તો સોયાબીન, તેલીબિયા માટે, કોઈ પણ માટે ખૂબ જ મહત્વનું સલ્ફર છે. અને સલ્ફર વસ્તુ એવી છે કે જે તેલની ટકાવારી વધારે છે, માટે સિંગલ સુપર ફોસ્ફેટ અને સાથે એમોનિયમ સલ્ફેટ આ બંને આપવાનું છે. એમોનિયમ સલ્ફેટ આપવાનું કારણ એક છે કે એમોનિયમ સલ્ફેટમાં નાઇટ્રોજન અને સલ્ફર બંને તત્વો આવે છે. નાઇટ્રોજન એવી રીતના આવે છે કે મિત્રો, જેમ જેમ મગફળીને જરૂર પડશે એમ એમ એ લેશે. જેમ કે આપણે યુરિયા નાખીએ તો યુરિયા તાત્કાલિક ઓગળી જશે, તાત્કાલિક અસર કરશે, 25-30% અસર કરશે, બાકીનું હવામાં ઉડી જશે, પાણીથી તણાઈ જશે. પરંતુ સિંગલ સુપર ફોસ્ફેટમાં નાઇટ્રોજન જે આવે છે એ પૂરેપૂરો મગફળી જ્યાં સુધી મગફળી જ્યાં ઊભી રહેશે ત્યાં સુધી એ લેતી રહેશે ખેડૂત મિત્રો. તો આ હતી થોડી જાણકારી ખેડૂત મિત્રો પાયાના ખાતર તરીકેની. તો સારી લાગી હોય તો વિડીયો લાઇક કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખેડૂત મિત્રો. વિડીયો જોવા બદલ ધન્યવાદ.